એનું બીઝેડનું આખું જે સમગ્ર જે કૌભાંડ હતું એ રાજ્યવ્યાપી હતું અને રાજ્યની અંદર અલગ અલગ જગ્યાએ એજન્ટો જે હતા એ એજન્ટોની અત્યારે ધરપકડો કરવામાં આવી રહી છે.
Arvalli માંથી સૌથી મોટી કાર્યવાહી બીઝેડ કૌભાંડમાં હવે સીઆઈડી ક્રાઇમની એન્ટ્રી. બાયડ, પાલનપુર અને ઈડરના કમિશન લેતા એજન્ટો કાયદાના સકંજામાં. બીઝેડ કૌભાંડનું નેટવર્ક અનેક જિલ્લાઓમાં ફસાયેલું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જ્યાં એ સાબરકાંઠાનો ખૂબ ચર્ચિત બીઝેડ કૌભાંડ, બીઝેડ કૌભાંડ બાદ હવે Arvalli માંથી સૌથી મોટી કાર્યવાહી બીઝેડ કૌભાંડમાં હવે સીઆઈડી ક્રાઇમની એન્ટ્રી. કૌભાંડમાં એક વર્ષ બાદ 22 લાખના કમિશન કૌભાંડમાં 3 એજન્ટોની ધરપકડ. બાયડ, પાલનપુર અને ઈડરના કમિશન લેતા એજન્ટો કાયદાના સકંજામાં. બાયડના ધર્મેન્દ્ર જયસ્વાલ, પાલનપુરના પ્રકાશ વેણની ધરપકડ, તો ઈડરના ભગવાન વૈરાગી પણ ની કરાઈ અટકાયત. સાથે જ કમિશનના જાળમાં ફસાયેલા એજન્ટો પર એ સીઆઈડીનો કડક એક્શન. સીઆઈડી ક્રાઇમની તપાસનો અત્યારે ધમધમાટ. મોડાસાના કેટલાક એજન્ટો પણ એ સીઆઈડી ક્રાઇમની રડારમાં છે. બીઝેડ કૌભાંડનું નેટવર્ક અનેક જિલ્લાઓમાં ફસાયેલું હતું અને તેમાંથી લોકોને બહાર કાઢવા હવે સીઆઈડી ક્રાઇમે એક જડ સુધી પહોંચવા માટેની અત્યારે કવાયત હાથ ધરી છે. જે ખૂબ ચર્ચિત એ કરોડો રૂપિયાનું જે કૌભાંડ એ સાબરકાંઠા, Arvalli ના જે વિસ્તારો છે તેમાંથી bz group દ્વારા જે એક ઊંચા ભાવે વ્યાજ આપીને લોકો પાસેથી પૈસા એકઠા કરવાનું હતું અને તેના એક વર્ષ બાદ હવે સીઆઈડી ક્રાઇમ પણ આ કૌભાંડના જળમૂળ સુધી પહોંચવા માટે અલગ અલગ જગ્યાએ એ તપાસો કરી રહી છે. તપાસોના આધારે જે પણ કમિશન એજન્ટો છે તેમની તમામની હવે એક બાદ એક ધરપકડો કરવામાં આવી રહી છે, પૂછતાછ કરવામાં આવી રહી છે. પણ આના મુખ્ય માસ્ટરમાઇન્ડ એ થોડા દિવસ પહેલા જ અત્યારે જામીન ઉપર છૂટ્યા છે અને ત્યારબાદ હવે ફરીથી એ બીઝેડ કૌભાંડ છે તેના જળમૂળ સુધી પહોંચવા માટે હવે સીઆઈડી ક્રાઇમ એક્શનમાં જોવા મળી રહી છે. અને સાથે જ અત્યારે જે રીતના સીઆઈડી ક્રાઇમ એ અત્યારે તપાસો કરી રહી છે તેને લઈ અત્યારે એ અમારા સંવાદદાતા મહેશ ઉપાધ્યાય કે જેઓ અત્યારે એસપી કચેરી મોડાસા ખાતે છે અને વધારે વિગત માટે અત્યારે લાઈવ જોડાયેલા છે. મહેશ, જે રીતના એ બીઝેડ કૌભાંડ એ વિસ્તારનું ખૂબ ચર્ચિત કૌભાંડ, કરોડો રૂપિયા લોકોના એ ઉચાપત કરી અને લોકોને ઊંચા વ્યાજની લાલચ આપીને ફસાવાના જે પ્રયત્નો થઈ રહ્યા હતા, હવે આ કૌભાંડના એક વર્ષ બાદ હવે સીઆઈડી ક્રાઇમની એન્ટ્રી થઈ છે. કઈ કઈ પ્રકારની પૂછતાછો કરવામાં આવશે, કેટલા લોકો એ સીઆઈડી ક્રાઇમના રડારમાં છે અને અત્યાર સુધીમાં કોની કોની ધરપકડ કરવામાં આવી છે?
કુણાલ, હાલ પૂરતી જે સમાચાર જે સામે આવી રહ્યા છે કે બીઝેડની અંદર જે એજન્ટો હતા કે જે એજન્ટો બીઝેડ જે ખરા ભૂપેન્દ્રસિંહ ઝાલા એ એનું જે મળતિયાઓનું જે કામ કરતા હતા, તેમના વહીવટો કરતા હતા, એ લોકોને ટોટલ 3 અલગ અલગ જિલ્લાઓ પાલનપુર, ઈડર અને Arvalli, એટલે કે Arvalli, સાબરકાંઠા અને પાલનપુર, ટોટલ 3 જગ્યાના અલગ અલગ વિસ્તારોની અંદરથી એજન્ટો ઉપાડ્યા છે. એનો મતલબ એમ છે કે આ જે એનું બીઝેડનું આખું જે સમગ્ર જે કૌભાંડ હતું એ રાજ્યવ્યાપી હતું અને રાજ્યની અંદર અલગ અલગ જગ્યાએ એજન્ટો જે હતા એ એજન્ટોની અત્યારે ધરપકડો કરવામાં આવી રહી છે. અને બીઝેડ કૌભાંડનો જ્યારે સમગ્ર મામલો ખુલાસો થયો હતો, સીઆઈડી ક્રાઇમ સહિતની જે એજન્સીઓ હતી એ Arvalli ની અંદર જે તે સમયે આવી હતી. ત્યારબાદ ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરાર થયો હતો અને એની ધરપકડ થઈ હતી, સમગ્ર મામલો ચાલ્યો હતો. 6000 કરોડનું જે આખું કૌભાંડ ચલાતું હતું, ત્યારબાદ ભૂપેન્દ્ર ઝાલાને જામીન ઉપર હાઈકોર્ટ ઉપરથી છોડવામાં આવ્યા હતા. અને આ જે કાર્યવાહી છે વિવિધ 3 થી 4 મહિનાનો જે સમયગાળો છે કે જ્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાને છોડવામાં આવ્યો અને હવે પછી ફરીથી સીઆઈડી ક્રાઇમ તેમના એજન્ટોની ધરપકડ કરી રહી છે. તેનો મતલબ સ્પષ્ટ છે કે બીઝેડ કૌભાંડ મામલે જે તપાસ છે તે હજુ પણ ચાલુ છે.
અમર, જે રીતના એક વર્ષ પહેલા એ આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો, શું હજુ પણ એ વિસ્તારોના એ જિલ્લાઓની અંદર બીઝેડ કૌભાંડનું અંદર ખાને ક્યાંક ને ક્યાંક હજી પણ કામ ચાલી રહ્યું છે?
જી કૃણાલ, બિલકુલથી, કારણ કે હાઈકોર્ટે જ્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન આપ્યા હતા ત્યારે શરતી જામીન હતા કે એક વર્ષની અંદર જે રોકાણકારો છે તેમની મૂડીઓ તેમને રોકાણકારોને પરત પાછી આપવી પડશે. પરંતુ જે રીતના અત્યારે સીઆઈડી ક્રાઇમની તપાસ ચાલી રહી હતી અને ચોક્કસથી જ્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન મળ્યા અને તેઓ પોતાના વતન પાછા આવ્યા ત્યારથી જે એજન્સીઓ હતી એ એજન્સીઓ તેમના ઉપર ચોક્કસથી નજર રાખી રહી હતી કે કારણ કે પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બહાર આવીને તેમને તેમના રોકાણકારોને પૈસા તો પાછા આપવાના જ હતા ને. આ જે સમગ્ર જે કાર્યવાહી છે તે એજન્ટો ઉપર જે સીઆઈડી ક્રાઇમ સહિતની જે એજન્સીઓ છે તે રડાર રાખી રહી હતી અને એના પરિણામ સ્વરૂપે આ જે એજન્ટો છે તેમની મારફતે 22 લાખથી વધુના બેનામી જે વ્યવહારો થયેલા છે અલગ અલગ જગ્યાએથી, તે મામલે જે સીઆઈડી ક્રાઇમ છે તપાસ હાથ કરી રહી છે.
જી જી બિલકુલ, આભાર જોડાવા બદલ. તો જે રીતના એ મોડાસા અને Arvalli ના આસપાસના વિસ્તારમાં હવે સીઆઈડી ક્રાઇમ દ્વારા એ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. બીઝેડ કૌભાંડ આજથી એક વર્ષ પહેલા ભૂપેન્દ્ર ઝાલા દ્વારા કરોડો રૂપિયાનું જે કૌભાંડ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એ વિસ્તારની અંદર એ જળ મૂળ સુધી જવા માટે આવી જે સ્કીમોથી લોકોને ફસાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, એવી સ્કીમોના મૂળ સુધી જવા માટે જે પણ તેમની સાથે કડીઓ જોડાયેલી છે, જે અલગ અલગ વિસ્તારના એ એજન્ટો છે, આ તમામ એજન્ટોની એક બાદ એક એ સીઆઈડી ક્રાઇમે તપાસ કરી રહી છે, પૂછપરછ કરી રહી છે. અને જોવાનું એ છે કે શું હજુ પણ આ વિસ્તારની અંદર બીઝેડ જેવા કૌભાંડો ચાલુ છે, આવી પોન્જી સ્કીમો એ વિસ્તારના લોકોના પૈસા ફસાવી અને લાલચો આપી અને સ્કીમનું કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર એ ભૂપેન્દ્ર ઝાલા સહિતના બીજા કેટલા આવા લોકો છે તેમની અત્યારે સીઆઈડી ક્રાઇમે તપાસ કરી રહી છે. હવે જોવાનું એ છે કે આગામી દિવસોમાં એ બીઝેડ કૌભાંડને લઈ એ પોલીસ દ્વારા શું મોટો ખુલાસો કરવામાં આવે છે.